લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્રસિંહ દિલ્હી ખાતે સેનાના નવા ઉપપ્રમુખનું પદવી સ્વીકરણ કર્યાના અવસરે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી. દેશ રક્ષામાં શહીદ થયેલ વીર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમનો આ પ્રક્રિયા વિધિ અભિવંદન સેનામાં અર્પિત પ્રાણોએ જે દેશ માટે આપ્યું છે તેની ઉર્જાની પારંપરિકતા અને માનવવંદનનું પ્રતિબિંબ છે. આ પ્રસંગે લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્રસિંહ મૌન દ્વારા વીરતાની સ્મૃતિનું પાલન કર્યું. ઉન્નત સૈન્ય અધિકારીઓએ પણ તેમની સાથે હાજરી આપી દેશના રક્ષકોએ આપેલા અવિસ્મરણીય બલિદાનને સન્માનિત કરવા પ્રતિબદ્ધતા પુનઃદૃઢ કરી હતી. ઉપપ્રમુખ તરીકેના નવીન પદવીકરણ દિવસ સાથે અન્વિત આ ભાતીગળ કાર્યક્રમ સેનાની કાયમ શ્રદ્ધાંજલિ વ્યાખ્યા જણાવે છે. પદગ્રહણ સાથે જ લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્રસિંહને સેનાના મહત્વના પ્રવૃત્તિ ક્ષેત્ર અને સંચાલન જવાબદારીઓની સૂચિત કામગીરી મળી છે. તેમનો સારવારથી ભરપૂર કારકિર્દી વિવિધ વ્યૂહાત્મક અને કમાન્ડ સ્થળોએ રહી છે. રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકે આપેલી પુષ્પાંજલિ દ્વારા તેઓએ પોતાના કર્તવ્યોના પ્રત્યેના સંકલ્પનો પુનરુચ્ચાર કર્યો છે.